સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. ને જ્યારે હોય તે અમે રખડતા જોવા મળતા હોય, પણ રખડવામાં એવું છે કે આજે આપણે મિત્રનો બર્થડે છે, તો આપણે જવાનું છે કેક લેવા માટે. તો ચાલો જઈએ કેક લેવા માટે, કારણ કે નકર દુકાન બંધ થઈ જશે તો કેક મળશે નહીં. તો ચાલો ફટાફટ. તો આપણે આવી ગયા છે મોંજીનીસમાં. મેં કીધું એલા ભાઈ કેક લેવાની છે, પણ પૈસા નથી મારી પાસે. તો ઓલા ભાઈ કે જો આમ દરવાજો રહ્યો, બહાર નીકળે જાવ, હાલો ફટાફટ.
ये कोई तरीका है भीख मांगने का?
લઈ ગયા છે. આપણને એ બધી કેકમાં કાંઈ ખબર પડતી નથી, તો આપણે સાથે લઈ ગયા હતા આપણા પરમ મિત્ર એવા અનિલભાઈને. તો અનિલભાઈ મને કહે હાલને આપણે થોડીક થોડીક ખાઈ લે. મેં કીધું ખાઈ લે ને તો ઓલા બધા મને મારી મારી પાડી દે. તો થઈ ગયા છે અમે બધા ભેગા, અને આ બધાને તો તમે ઓળખતા જ છો, કારણ કે આ બધા મિત્રો આપણા આવી ગયા છે. અને આજે છે આપણા રમેશભાઈનો બર્થડે, એટલે એને તો દુકાનેથી જ આપણે ભરી લીધા છે છેલ્લે. તો હાલો હવે ફટાફટ આપણે કેકનું અનબોક્સિંગ કરી નાખીએ. થઈ ગયું છે અનબોક્સિંગ, હવે કેક કાપવાની તૈયારી છે. અને અમારા ભાવિકભાઈ જો મીણબત્તીની તૈયારી કરે છે. મીણબત્તીની તૈયાર થઈ જાય એટલે હેપી બર્થડે ટુ you કરીને કેક ખાવાની ઉતાવળ છે.
હાલો ચાલુ કરો.
Happy birthday
to you, happy birthday to you, happy birthday dear Rameshbhai.
તો કેક કટિંગ થવાની તૈયારી શરૂ થઈ ગઈ છે, તો ચાલો ખાઈ લે ફટાફટ કેક. મારે તો કેક ખાવાની બહુ ઉતાવળ હતી, કારણ કે ખાવા હાટુ તો જન્મા છે, પણ એમ તો ન કહેવાય કે ભાઈ પેલો વારો મારો લઈ લેજો એમ. અને હું તો કઈનો વાટ જોઈને ઊભો હતો ક્યારે મારો વારો આવે ને ક્યારે હું કેક ખાઈ લઉં. મારો વારો આવે એ પહેલાં કેક પતી ન જાય તારો, નકર હું ખાધા વગર ન રહી જાય કેક. કેક તો ખાઈ લીધી, પણ હવે મને એવું લાગે છે કે આ ભાઈ કેમેરો હાથમાં લઈ લીધો એટલે ફૂલ બાકાજી કે બોલાવવાના છે હવે તો.
ખાલી ફ્લેશ લાઇટ
બસ એ હવે કેટલીક હોય, હવે તો માણસ જેવા થાવ.
આ સ્લાઇડ્સ આવે ને, ઉપરનું મૂકી દીધું, નીચેનું મૂકી દીધું.
પણ હવે મારે નથી ખાવી. જાતી જિંદગી એટલી કેક ખાવી.
આ બધું એવું છે, જાતી જિંદગી જવાની આવે એમ.
એવું છે.
આમ તો માણસો કે છે.
કેટલા પેલી
ત્રણ લેયર આવે ને, ઉપરનું કઈ નીચેનું ને વચ્ચેનું લીધું.
આમ જોતા હજી હજી ગોતે. તો ફાઇનલી આપણે કેક કપાઈ ગઈ છે અને હવે કેક કપાણા પછી ખવાઈ ગઈ છે. તો આવી રીતે કંઈક મોજ મસ્તી કરવાની હતી, એ માટે જ બધા ભેગા થયા હતા. તો વીડિયો સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.